દેશવાસીઓ, ફરી એકવાર માવઠા માટે થઈ જજો તૈયાર. બંગાળની ખાડીના દરિયાની અંદર નવી ખુખાર અને અતિ ભયંકર નવી લો પ્રેશર સિસ્ટમનું નિર્માણ થતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનીને તેના આજુબાજુના ક્ષેત્રની અંદર પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ભયંકર ઘેરાવો વધારી રહી છે, તેમ તેમ દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોમાં અત્યારે ભૂક્કા કાઢી નાખે તેવી ભયંકર ઠંડીની સાથે કમોસમી વરસાદ એટલે કે માવઠાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર હવાના હળવા દબાણનું ક્ષેત્ર સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને હવે ધીમે ધીમે સિસ્ટમ લો પ્રેશરના એરિયાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. જેમ જેમ આ લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનશે તેમ તેમ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનના વિસ્તારમાંથી સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતી જોવા મળવાની છે. પરંતુ અત્યારે આ લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આંધી તુફાન વંટોળની જેમ તોફાની પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે એંસી થી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ પવનનું જોર વધી રહ્યું છે તેમ તેમ દરિયાઈ કાંઠાના અનેક ક્ષેત્રની અંદર અત્યારે શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના ક્ષેત્રથી લઈને તટીય ક્ષેત્ર જેમાં હૈદરાબાદનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો હવે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપરથી પણ પસાર થતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની ભયંકર અસરો અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી સિસ્ટમના ભયંકર ઘેરાવાની ઘાતો અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે, જેની અસરને લઈને ગુજરાતનું હવામાન પણ પલટાતું જોવા મળવાનું છે. ગુજરાત રાજ્યની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ હવે ઠંડીની સાથે સાથે બપોર દરમિયાન ગરમી અને ગુજરાતની અંદર ઓચિંતાનો માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના અનેક ક્ષેત્રમાંથી અત્યારે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનોની સાથે સાથે અનેક વિસ્તારમાં શિયર ઝોનના ફરી એકવાર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભયંકરથી લઈને તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમ જેમ નવી નવી સિસ્ટમ અને નવી નવી સિસ્ટમનું દબાણ ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ અરબી સમુદ્રના વિસ્તારમાંથી આવી રહેલા ઠંડા અને ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકતા જોવા મળી રહ્યા છે. આપણે ગુજરાતની અંદર પવનોની તીવ્રતાની માહિતી મેળવીએ તો અત્યારે ગુજરાતમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની અવર જવર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી રહી છે. સાથે સાથે તમે સેટેલાઇટ વ્યૂની મદદથી પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના ઊંડાણવાળા વિસ્તારની અંદર લો પ્રેશર વાળી સિસ્ટમ હજી પણ ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનાવી અને તીવ્ર બનાવીને આજુબાજુના ક્ષેત્રની અંદર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ આગળ વધીને હવે ગુજરાતના વિસ્તારોની અંદર અસર દર્શાવતી જોવા મળવાની છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી અત્યારે લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવાની સાથે વરસી રહેલા બરફ વર્ષાને લઈને ત્યાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. વહેલી સવાર દરમિયાન ગુજરાતની અંદર અતિ પુષ્કળ ભેજ પડતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ હજી પણ વધારા થવાની આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે આગાહીકાર આંબાલાલ પટેલની ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ખાસ કરીને સોળ તારીખથી લઈને અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે તોફાની હલચલ સક્રિય બનતી હોય તેમ ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવવાની આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. પરંતુ ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને અઢાર તારીખથી આગામી ચોવીસ તારીખના રોજ વાદળ છવાયા વાતાવરણ સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ હવે પછી ગુજરાત રાજ્ય ઉપર મંડરાતું જોવા મળવાનું છે. કારણ કે વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તાર અને અરબી સમુદ્રના દરિયામાંથી પણ સક્રિય બની રહેલી અનેક પ્રકારની લો પ્રેશરની અસરોને લઈને આ સિસ્ટમો આગળ વધી રહેલી જોવા મળી રહી છે. સાથે સાથે ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ હાઈ પ્રેશર સિસ્ટમનો ઘેરાવો આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે પણ અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. આમ નવી નવી સિસ્ટમોની અસરો અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર હવે પછી આવનારી બોતેર કલાકની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. મિત્રો, ખાસ જાણી લેજો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં નવી નવી લો પ્રેશર અને નવી સિસ્ટમનું તીવ્ર અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને અનેક વિસ્તારોમાં જોર દર્શાવતું હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયાની અંદર તોફાન સક્રિય બનીને દરિયાની સપાટી, જેમાં દરિયાની સપાટીથી પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર ઉપરી વિસ્તારોની અંદર સતત સાયક્લોનિક સિસ્ટમના ઘેરાવા મજબૂત બનતા જોવા મળવાના છે, જેની અસરોને લઈને અરબી સમુદ્રના તટીય વિસ્તારોની અંદર પણ ભયંકર હલચલો વધતી જોવા મળવાની છે. આગામી ત્રણથી લઈને પાંચ દિવસની અંદર અનેક વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ફરી એકવાર માવઠાનું નવું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ અત્યારે જોઈ શકો છો, અત્યારે શ્રીલંકાના તટીય ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તાર અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર નવી નવી સિસ્ટમનું નિર્માણ થઈ રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં પણ ખાસ કરીને અત્યારે શ્રીલંકા આજુબાજુના ક્ષેત્રની અંદર એક નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની તીવ્ર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેની અસરને લઈને શ્રીલંકાના વિસ્તારથી કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર, આંધ્રપ્રદેશના વિસ્તારથી લઈને અત્યારે વિજયવાડાના ક્ષેત્રની સાથે વિશાખાપટ્ટનમના વિસ્તારની અંદર અને ભુવનેશ્વરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હળવા વરસાદીય ઝાપટાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે અરબી સમુદ્રના ક્ષેત્રની અંદર પણ નવી નવી સિસ્ટમો, જેમાં હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનીને દિશા બદલીને હવે ગુજરાતના વિસ્તારો તરફ સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર પણ સોળથી લઈને અઢાર તારીખ દરમિયાન દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ફરી એકવાર તોફાની હલચલ સક્રિય બનતી હોય તેવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો, તમે અલગ અલગ વરસાદીય મોડલોની અંદર પણ જોઈ શકો છો, પૂર્વીય ભારતના વિસ્તારથી હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે નવું ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની સિસ્ટમની ઘાતના ઘેરાવા બંગાળની ખાડીના વિસ્તાર સુધી પોતાની અસરો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેના કારણે બંગાળની ખાડીના દરિયામાં નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમનું અત્યારે નિર્માણ થતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારની અંદર અત્યારે આ સિસ્ટમ આગળ વધીને શ્રીલંકા મદુરાઈના વિસ્તારની અંદર ભૂક્કા કાઢી નાખે તેવા તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠું અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તારોની અંદર અત્યારે સતત નવી નવી સિસ્ટમનું તોફાની દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ સિસ્ટમ જોર પકડીને આગળ વધી રહી છે તેમ તેમ અત્યારે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતની અંદર સતત અત્યારે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી તો ગુજરાતની અંદર બપોર દરમિયાન હળવી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે નવી નવી આગાહીઓને જોતા ગુજરાત રાજ્યની અંદર હજી પણ એક અઠવાડિયા સુધી એટલે કે આગામી સાત દિવસ સુધી ઓચિંતાના હવામાનની અંદર મોટા પલટાવ આવવાની તીવ્ર શક્યતાને મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવશે અને બંગાળની ખાડીના દરિયામાંથી વરસાદીય સિસ્ટમના ભયંકર ઘાતના ઘેરાવા ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળવાના છે, ત્યાં સુધી ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર કંઈક નવાજૂની થવાની સાથે અરબી સમુદ્રના વિસ્તારમાંથી ફૂંકાતા પવનો અને ઉત્તરીય ભારતના વિસ્તાર જેમાં હિમાલય, કાશ્મીરના વિસ્તારથી નવી દિલ્હીના વિસ્તારમાંથી આગળ વધતા ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ઠંડીનું મોજું ફરી વળતું હોય તેમ ગુજરાતમાં સતત ઠંડી વધતી જોવા મળવાની છે.
આમ હવે પછી ગુજરાત રાજ્યની અંદર એક તરફ ભયંકર ઠંડી, બીજી બાજુ માવઠું અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલી લો પ્રેશરને લઈને આગામી દિવસોની અંદર નવા વાવાઝોડાનો ખતરો ટોળાય તેવી પણ નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. વાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતની અંદર વાદળો અને માવઠાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ઠંડીમાંથી રાહત મળશે. ઓગણીસ નવેમ્બર પછી રાજ્યના હવામાનમાં મોટા પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા નવો અંદાજ લગાડવામાં આવ્યો છે. નવેમ્બરથી લઈને ડિસેમ્બર સુધી માવઠા અને તાપમાનની અંદર ભારે ઉતાર ચઢાવ જોવા મળવાનો છે. રાજ્યની અંદર ગત સપ્તાહથી શરૂ થયેલા ઠંડીના અહેસાસને લઈને અત્યારે અનેક વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણમાં ઉચાવ નીચાવ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના તાજા અંદાજ મુજબ વીસ નવેમ્બર સુધી સમગ્ર ગુજરાતની અંદર મુખ્યત્વે સૂકું જ વાતાવરણ રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હાલ કોઈ મોટા પાયે ઠંડી વધવાની શક્યતા દેખાતી નથી. ગઈ રાતે પણ દાહોદની અંદર સૌથી ઓછું બાર ડિગ્રી તાપમાન નોંધાઈ આવ્યું છે, જ્યારે કે અન્ય વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ઉત્તરીય વિસ્તારમાંથી ફૂંકાતા તોફાની પવનોની સાથે સાથે વધી રહેલા ભેજના પ્રમાણની અસરને લઈને અનેક વિસ્તારોની અંદર અત્યારે નવી નવી સિસ્ટમો અને તોફાની પવનોની અસરના કારણે ઠંડીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય પવનોના કારણે દિવસ રાતની અંદર તાપમાનની અંદર ફરક જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે હાલ ઉત્તર પૂર્વ અને પૂર્વ તરફથી ફૂંકાતા ઠંડા પવનોના કારણે અનેક વિસ્તારોમાં સવારે અને મોડી સાંજ દરમિયાન ઠંડકનો અહેસાસ થઈ રહેલો જોવા મળી રહ્યો છે. પરંતુ ડબલ ઋતુ ચાલતી હોય તેમ બપોર દરમિયાન ગરમીના પ્રમાણની અંદર પણ સતત વધઘટ જોવા મળી રહી છે. ગુજરાતના તમામ વિસ્તારોમાં આગામી સાત દિવસ સુધી વરસાદની કોઈ શક્યતાઓ નથી દર્શાવવામાં આવી. તો બીજી તરફ દિલ્હી એનસીઆરની અંદર હવામાનની અંદર અચાનક પલટાવ આવશે અને ઠંડી વધુ તીવ્ર બનશે તેવો પણ અહેવાલ દર્શાવવામાં આવી રહ્યો છે. જોકે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે અનેક વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ રહેવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ દિલ્હી એનસીઆરની અંદર હવામાનની અંદર બદલાવ આવશે અને ઠંડી વધુ તીવ્ર બનશે તેવો પણ અહેવાલ સામે આવી રહ્યો છે. ત્યાંના લોકોને આવતા અઠવાડિયાથી હાડકા જામે તેવી ઠંડી માટે તૈયાર રહેવા માટે પણ સલાહો આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તાર કાશ્મીર, હિમાલયના વિસ્તારથી દિલ્હીના વિસ્તારની અંદર દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણમાં ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે હવે તાપમાનની અંદર ઘટાડો જોવા મળવાનો છે, પરંતુ ઓગણીસ તારીખ પછી બદલાશે હવામાનની પરિસ્થિતિઓ. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગના કેન્દ્રના આંકડા અનુસાર દાહોદ શહેરની અંદર બાર ડિગ્રી સાથે સૌથી સૌથી ઠંડુ શહેર બની ગયું છે. અમરેલી અને નલિયાના ક્ષેત્રની અંદર તેર ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગર, રાજકોટ, વડોદરા અને કંડલાની અંદર પણ પંદર ડિગ્રી આસપાસ અત્યારે ઠંડીનો પારો નોંધાઈ આવ્યો છે. અહેમદાબાદની અંદર તાપમાન સત્તર ડિગ્રી સુધી નોંધાઈ આવ્યું છે. અગાઉની રાતની અંદર એક ડિગ્રી કરતા હવે વધારો થયેલો જોવા મળી રહ્યો છે. સુરતની અંદર ઓગણીસ ડિગ્રી સુધી અત્યારે ઠંડીનો પારો પહોંચી ગયો છે. નિવૃત્ત હવામાન વૈજ્ઞાનિક અશોક દેસાઈએ જણાવ્યું છે કે ઓગણીસ નવેમ્બર પછી તાપમાન ફરી એકવાર બદલાશે અને કેટલાક સ્થળોની અંદર દસ ડિગ્રી સુધી ભયંકર ઠંડી પડતી હોય તેવો અહેસાસ પણ જોવા મળવાનો છે. આંતરરાષ્ટ્રીય હવામાની સિસ્ટમોની અસરોના કારણે ભારતીય હવામાન ઉપર હવે અસર થતી જોવા મળવાની છે. પેસિફિક મહાસાગરની અંદર સકરાયેલા બે હવામાન સિસ્ટમ કાલ મેગી અને ફુંગ વોંગની અસર અરબ સાગર અને બંગાળની ખાડીમાં જોવા મળવાની છે. આ સિસ્ટમો વાદળો ઉત્પન્ન કરશે અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે તીવ્ર શક્યતાઓ દર્શાવતા જોવા મળવાના છે. જોકે વરસાદની શક્યતા અત્યંત ઓછી છે. વાદળ છવાયા વાતાવરણની સાથે તાપમાનની અંદર વધારો થશે અને ઓગણીસ તારીખ બાદ બાવીસથી લઈને ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પડતું હોય તેમ અનેક વિસ્તારોમાં ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડીની સાથે સાથે હળવા ઝાપટા સ્વરૂપીય માવઠાને લઈને નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આવતા અઠવાડિયા માટે માવઠાને લઈને પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલના મતે સોળથી લઈને અઢાર નવેમ્બર દરમિયાન એક ચક્રવાત સક્રિય બનવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અઢારથી લઈને ચોવીસ નવેમ્બરની વચ્ચે કેટલીક જગ્યાએ માવઠું થવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં ચક્રવાતનો પ્રભાવ જોવા મળી શકે છે, જ્યારે કે પશ્ચિમીય વિક્ષેપની અસરોને લઈને વાતાવરણની અંદર સતત પલટાવ જોવા મળવાનો છે. પંદર ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ જેવી સ્થિતિનું પરિણામ સ્થિતિ બનવા એટલે કે પંદર ડિસેમ્બર સુધી કમોસમી વરસાદ જેવી અનેક વિસ્તારોની અંદર પરિસ્થિતિ સક્રિય બને તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર ઠંડીનો પ્રભાવ હવે વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે ઠંડીનું પ્રમાણ રાજસ્થાનથી લઈને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાનની અંદર ઠંડીનો માહોલ ઝડપથી વધી રહ્યો છે. ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોની અંદર થયેલી હિમવર્ષાને લઈને ઠંડી હવે મેદાની વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ઉત્તર તરફથી ફૂંકાતા શીત પવનોના કારણે સવારે અને સાંજ દરમિયાન ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જુદા જુદા જિલ્લાઓની અંદર છેલ્લા એક અઠવાડિયાની અંદર તાપમાનની અંદર પાંચથી લઈને સાત ડિગ્રીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળના દિવસોની અંદર હજી પણ વાતાવરણ શુષ્ક રહેશે અને અનેક વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાવાના કારણે ઠંડીનું પ્રમાણ વધવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં ફરી એકવાર માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.
બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર નવી નવી હાઈ પ્રેશર, લો પ્રેશર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતમાં અઢારથી લઈને વીસ નવેમ્બર સુધી ગરમી વધશે, પછી ગુજરાતની અંદર ઠંડીનું જોર વધવા અંગે પણ મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલના મતે હાલની અંદર યુરોપ અને એશિયાના ભાગોમાંથી આવતા ઠંડા પવનોના કારણે ગુજરાત સહિત અનેક વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ ઠંડીનો સમયગાળો ટૂંકા વિરામ સાથે આગળ વધશે. આંબાલાલ પટેલની આગાહી મુજબ અઢાર તારીખથી લઈને વીસ નવેમ્બર સુધી રાજ્યની અંદર તાપમાનની અંદર સામાન્ય વધારો થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને રાજ્યની અંદર વાતાવરણ મોટા ભાગે શુષ્ક રહેવાની શક્યતાઓ આપવામાં આવી રહી છે અને આ સમયગાળો ખેડૂતો તેમના પાકની સંભાળ માટે અનુકૂળ રહેશે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. બંગાળની ખાડીના દરિયામાં નવી નવી સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. અનેક વિસ્તારોની અંદર દરિયો બેકાબુ બનતો જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોની સાથે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ અત્યારે દરિયો બેકાબુ બનીને પાંચથી સાત ફૂટ ઊંચા મોજા ઉછળતા હોય તેમ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં અત્યારે દરિયાનું તોફાન વધી રહેલું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર નવી સિસ્ટમ અને દક્ષિણીય ભારતના ભાગોની અંદર વરસાદને લઈને પણ નવી આગાહી કરવામાં આવી છે. નવેમ્બર મહિનાની અંદર દરિયાઈ સિસ્ટમની ગતિવિધિઓ સક્રિય રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓગણીસ નવેમ્બરની આસપાસ અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનવા અંગે નવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આ ઉપરાંત ચોવીસ નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીના દરિયામાં એક નવું ડીપ ડિપ્રેશન બનવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેના કારણે દક્ષિણીય ભારતના રાજ્યની અંદર ભારેથી ભયંકર વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ડિસેમ્બર મહિનાની શરૂઆતની અંદર પણ બંગાળની ખાડીમાં એક વધુ લો પ્રેશર સક્રિય થાય તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે કડાકા ભડાકા સાથે અનેક વિસ્તારોમાં હજી પણ વરસાદનો ભયંકર ખતરો વધી રહેલો જોવા મળી રહ્યો છે. ખેડૂતો માટે સાનુકૂળ વાતાવરણ અને આકરી ઠંડીની આગાહી દર્શાવવામાં આવી છે. હવામાનની આ સ્થિતિ રવિ પાકો માટે અત્યંત સાનુકૂળ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. ઘઉં, જીરું સહિતના મહત્વપૂર્ણ રવિ પાકો માટે હવામાન સારું રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખેડૂતોને રાહત આપશે. જો કે ડિસેમ્બરની શરૂઆતની સાથે જ ઠંડા પવનો ફૂંકાવાની ગુજરાતની અંદર શરૂઆત થઈ જવાની છે. બાવીસ ડિસેમ્બર પછી ગોત્રા થ્રીજવતી ઠંડી પડતી હોય તેમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ઠંડીનું જોર વધતું જોવા મળી શકે છે. વધુની અંદર જાન્યુઆરી મહિનાની અંદર પણ લા નીનોની અસરના કારણે ગુજરાત સહિત સમગ્ર ઉત્તર ભારતના વિસ્તારની અંદર રેકોર્ડ બ્રેક ઠંડી પડવા અંગે પણ હવામાન નિષ્ણાંત દ્વારા મોટી આગાહી દર્શાવવામાં આવી છે.